ફેમિલી જો હમણાં નવરાત્રિમાં ગઈ હતી ને ત્યારે મેં આ પહેર્યા હતા, આ પહેર્યા હતા. તો હવે આ વખતે આ નહીં પહેરું. આ તમને ખબર છે, આ મારા ગિફ્ટમાં આવ્યા હતા, પેલી દીદી મને આપ્યા હતા, પણ આ મારે ઘરના જ છે, આ મેં લીધેલા હતા. અને આજ જવાનું થાહે ને તો મારે આ પહેરવાના છે. કેવા છે, મસ્ત છે કે નહીં? અને આ છે ને મારી આઈ લાઇનર છે, જો આ ભીની છે, આ ભીની આવે અંદર, અને આ કોરી છે. જો કે હું આ બેમાંથી એક કંઈ બહુ યુઝ નથી કરતી, હા ઓછી યુઝ કરું. આ બધી મારી લિપસ્ટિક છે. જો આ છે ને આ બે સાઈડ છે, જો આ બે સાઈડ છે લિપસ્ટિક. આ જો આ બે સાઈડ આવે, આ આવો કલર છે, આ સાઈડ આ અલગ કલર આવે, બે અલગ અલગ કલરની આવે. આ સીરમ છે, હું આખી બોટલ રાખું છું. આ લગભગ મારે 6 મહિના હાલે, કેમ કે ઝાઝુ યુઝ કરવાનું આવે નહીં ને આખી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. આજે છે ત્રીજું નોરતું, ત્રીજું છે ને રાજ?
હા, ત્રીજું નોરતું છે આજ.
તમને બધાને મારા તરફથી જો હું રેડી થઈ ગઈ છું અને મસ્ત. પછી છે ને અત્યારે આજ મારે પાછો મેળ આવી ગયો છે નવરાત્રીમાં જવાનો, તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. આજ ફરીવાર રાસ ગરબા લેવાના છે. રાસ તો કાંઈ આવતા નથી લેવા, એને આવડે નહીં ને તો એ તૈયાર ન થાય. હું એક તૈયાર થાવ, એ જીનુને રાખે બહાર, કારણ એવું થાય. તો આજ તો છે ને હે મારો વિચાર શું છે ખબર છે? કેમેરો લઈને જવાનું છે. રાજને રાસ ગરબા ન આવડે તો કાંઈ નહીં, એ મારા ફોટા પાડી દે. કારાજ ફોટા પાડી દેશો ને મારા?
હા, ફોટા પાડી દેવું, બીજું શું કરશું?
ફોટા પાડી દે. પછી છે ને હું તૈયાર થતી હતી ને તો હું રાજને પૂછતી હતી હું શું પહેરું એમ, આ પહેરું કે ઓલા પહેરું કે ઓલા પહેરું એમ. તો રાજ તો છે ને જે પહેરું એ પહેરે એમ કે મને મજા આવે એને પૂછવાની. રાજ તમે કહેતા હોય તો પછી મારે જે પહેરવું હોય હું એ જ પહેરું, પણ તમારે ખાલી ખોટું જે મજા આવે ને એ કહી દેવાનું. કેવી લાગુ છું?
તો પછી ખાલી ખોટું અમારે શું કેવું થાય, જે એને ફાઇનલ પહેરવાનું હોય ને એ દી પહેરે. તો આપણને પૂછીને ખાલી શું પછી આપણે એમ કહીએ ના નહીં તો કે આ તો બહુ સારું નથી લાગતું, આમ લાગશે. તો એ જ પહેરે કા?
ઈ મારો પ્રેમ છે, મને ગમે નાની નાની વસ્તુ પૂછવી રાજને એમ. તો એ કઈ છે ને કે નહીં બરાબર, પણ ઠીક છે હવે. હાલો કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. જો ફોન આવી ગયો, જાવું છે.
હા, તો કાંઈ નહીં, હાલ જો આ જીનું બેન તૈયાર થઈ જશે કા? તો એને આવું હું એને મમ્મી થોડુંક થોડુંક કરે ને તો એ થોડુંક થોડું. તો હાલો હવે સીધું આને આપણે.
ફેમિલી અમે છે ને અહીંયા પહોંચી ગયા છે અને આજ તો છે ને બહુ ટ્રાફિક લાગે છે. જો કેટલી ગાડીઓ પડી છે, તે દી આવ્યા ને તે કોઈ નહોતું, આ વખતે ટ્રાફિક લાગે છે. આ સોનલબેન અમારે હારે આવ્યા છે, જો રેડી થઈ ગયા છે. પછી શીતલભાઈ બી ને દક્ષુ નવા કપડા પહેરીને આવ્યા છે. જો કા અમે આ છે ને ભદ્રેશભાઈ ને જગાભાઈ ની આવવાના છે, એને વાટે ઊભા છે, એ આવે પછી અંદર જવાનું છે. અહીંયા જો અમને સબસ્ક્રાઇબર મળી ગયા છે, રમઝટમાં આવ્યા છે. કા જાવું છે? હાલો રાસ લેવા જવાનું છે અંદર. આ લોકો કેટલા મોડા આવે છે, વેલા આવતા હો તો.
દેહમાં એકલા એકલા જઈ આવ્યા, પૂછવું નથી આણે. હે તમને ન લઈ ગયા ને?
મને ન લઈ ગયા, તમને ન લઈ ગયા, કેમ છું?
કાંઈ વાંધો નહીં, એને દિવાળીએ મૂકીને વહી જવાનું છે. હાલો અત્યારે અંદર જવાનું છે. જો ફેમિલી ટિકિટ લઈ લીધી છે, અહીંયા 40 રૂપિયા ટિકિટ છે, ટિકિટ લઈને જવાનું હોય. આ હારે રાખવાની પાછી કે ખોવાઈ જાહે તો રાસ લેતા લેતા. ટિકિટ લાવો બેન, એ બેન ટિકિટ લાવો, બેન ટિકિટ લાવો. જો બધા ટિકિટ. તો છે ને બહુ બધું માણસો છે અહીંયા, પ્રસાદી આપે છે. જો અહીંયા
માટે જઈ રહ્યા છે, જેને આપણે નામ આપ્યું છે ઉમા શૈક્ષણિક ધામ.
છે ને બ્રેક પડી ગયો છે, બ્રેક. તો બધા છે ને નીચે બેસી ગયા છે, આરામ કરે છે.
આ ઉમા શૈક્ષણિક ધામ કેવું હશે?
મારો અવાજ નહીં આવતો
આ ઉમા શૈક્ષણિક ધામની અંદર કેવી આધુનિક સુવિધાઓ હશે?
જો, બધા અવાજ નહીં આવતો હોય, બ્રેક પડ્યો છે એમ કઉ છું.
આ ઉમા શૈક્ષણિક ધામની અંદર આપણા બાળકો કેવા પ્રકારનું ઉચ્ચ ક્વોલિટી માટે જઈ રહ્યા છે, જેને આપણે નામ આપ્યું છે ઉમા શૈક્ષણિક ધામ.
જો અહીંયા છે ને બ્રેક પડી ગયો છે, બ્રેક. તો બધા છે ને નીચે બેસી ગયા છે, આરામ કરે છે.
આ ઉમા શૈક્ષણિક ધામ કેવું હશે?
મારો અવાજ નહીં આવતો
આ ઉમા શૈક્ષણિક ધામની અંદર કેવી આધુનિક સુવિધાઓ હશે?
જો, બધા અવાજ નહીં આવતો હોય, બ્રેક પડ્યો છે એમ કઉ છું.
આ ઉમા શૈક્ષણિક ધામની અંદર આપણા બાળકો કેવા પ્રકારનું ઉચ્ચ ક્વોલિટી
જો બારા વૈયા છે, હવે ઘરે જવાનું છે. 12 વાગી ગયા, 12 બોલો. એટલે આ બારા નીકળ્યા ને એ તો રોડે શાંતિ નથી લેતા. બોલો, રીલ બનાવી છે, શું કરવું આનું? હાલો જો કરી દઉં. જો રાજ મન લેવા આવી ગયા છે. કા રાજ મન લેવા આવ્યા ને?
હા, લેવા આવ્યા છે, ફોન થઈ
ફોન જડ્યો એમ રાજને ફોન જડ્યો એમ કે છે. હે રાજ,
ફોન કપૂર પાસે છે.
આવડો આ ફોન જડ્યો જો રાજને. આ આમાં લોક મારેલો છે, કોઈનો હોય તો કેજો. આ રાજને જડ્યો છે. જોવો આ રમઝટમાં આવ્યો હતો, પણ મેં અત્યારે જોયો અને આ મને મૂકીને એકલો દેશમાં વહી ગયો હતો. મારે દેશમાં આવવું હતું, મને કેમ ન લઈ ગયો? કેમ ન લઈ ગયો? કેમ ન લઈ ગયો?
અર્જન્ટમાં જવાનું,
કેમ ન લઈ ગયો?
અર્જન્ટમાં જવાનું.
કેમ ન લઈ ગયો? મજા આવે આના એટલે. ફેમિલી રમઝટ પૂરી થઈ ગઈ. હે અમારે 12 વાગી ગયા હતા, રાસ થોડાક લેવાના હતા, પણ જેન્ટ્સ નો વારો આવી ગયો કે નહીં તો પછી અમે બહાર નીકળી ગયા. કેમ કે આ બધા અમારી હારે જે જેન્ટ્સ હતા ને એ બધા બહાર છોકરા રાખતા હતા, તો પછી અમે બહુ એને વારો ઓલો શું કે વેટિંગ ન કરાવ્યો બાર, કેમ કે 12 વાગી ગયા હતા કે નહીં પાછા. અને અત્યાર પાછી હું અંદર રાસ લીધો કે નહીં તો ગરમી થઈ ગઈ હતી, તો અમે આવ્યા છીએ ક્યાં? હાલો આવી જાવ ખાવા આઈસ્ક્રીમ. અને હું એકલા થોડા જો આખી ભામ બધી આવી. જે મારે રાસ લેવામાં હતા ને સેમ ઈના ઈ એક આ લોકો નવા છે, એ ખબર નહીં ઉડીને ક્યાંથી આવી ગયા. <laughs> હાજર આ બે અલગ રાસ લેતા હતા, આવી ગયા છે.
બે અલગ રાસ લેતા. હાલો ફેમિલી, જો તો છે ને મસ્ત મસ્ત આઈસ્ક્રીમ છે ને આવી ગયો છે ને બધાએ ખાવાનું શરૂ કરી દીધું છે. કા એમાં શું છે, આઈસ્ક્રીમ છે ને બહુ મજા આવે ખાવાની અહીંયા સહજાનંદમાં. એટલે હું છે કોઈ ધ્યાન નથી દેતો આપણને, હું એક જ વિડીયો શૂટ કરું છું, બાકી બધાયનું ધ્યાન છે ને ખાવામાં છે. જો
બહુ મસ્ત આઈસ્ક્રીમ છે. સુરતમાં રહેતા હોય ને બધા આવજો અહીં સહજાનંદમાં ખાવા.
હા,
આઈસ્ક્રીમ કઈ ઘટે નહીં એવું છે હો.
આઈસ્ક્રીમ ખાવા આવજો ને અહીં છે ને ઓર્ડર હોત, નવરાત્રીના હોય, લગ્ન પ્રસંગ હોય, શુભ પ્રસંગ, ગમે મતલબ પ્રસંગનો તમે ઓર્ડર આપી શકો છો. ડિટેલ કાઉન્ટર છે. તો જો મારો આઈસ્ક્રીમ છે ને એ કયું વેટિંગમાં પડ્યો છે, તો હું ખાઈ લઉં. હાલો ત્યાં લગીમાં વિડીયો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો.
લાઈક શેર સબસ્ક્રાઇબ તો ઠીક, પણ અહીંયા અમારી બેન જોવો ખૂણામાં આમ જોવો, ઈ બેઠી કેમ, ઈ બેઠી કેમ, આમ જોવો છે કાંઈ ઘટે? જો આઈસ્ક્રીમ ખાય હો, આઈસ્ક્રીમ ખાય મારો દીકરો. કાયો દીકરા આઈસ્ક્રીમ ખાશો ને? હે તું મારી દીકરી છો કે? હા પાડે જો અહીંયા આમ જો. એ ભાઈ, એ ભાઈ શું કરશો? હે રાજને જે ફોન જડ્યો હતો ને એ મળી ગયો. આ ભાઈનો હતો, જો આ ભાઈનો ફોન હતો. ભાઈ અમે સ્ટોરી મૂકી દીધી, અમારે ફોન દઈ જ દેવાનો હતો, સ્ટોરી મૂકી હતી. ફેમિલી બધા રોડે નીકળી ગયા જો આઈસ્ક્રીમ ખાન, અને આ લોકો તો ભાગવા મળ્યા જો આઈસ્ક્રીમ ખાન. હાલો જાવ તે નીંદર આવે છે, ફૂલ ખવાઈ ગયો. હાલો તો મળ્યા પછી, બાય બાય. મને મૂકીને જાવ છો? રાજ ઉભા રહ્યો, રાજ મને મૂકીને જાય છે. રાજ આપણે હાલીને વયા જઈએ.
ઝીણું ઝીણું ઝીણું
જીનો જીનો હાલો આપણે હાલીને જવાનું છે, હાલીને જઈશું.
ઝીણું.
ફેમિલી ઘરે પહોંચી ગયા અને આવીને જો ગ્લાસ લઈ લીધો છે. મજા આવી ગઈ આજ તો. આટા માર્યા પણ 1:30 વાગી ગયો અને છે ને હવે હોઈ જવું છે, થાકી ગયા છે. આઈસ્ક્રીમ ખાધું ને તે થોડીક ઠંડી લાગી ગઈ. ગાડીમાં આવ્યા, જીનલને નીંદર આવે છે તો જો રાસ હોવડાવે છે. અને હવે પાણી પીને હું આ બધું કાઢવું પડશે. પહેલાં નાઇટ ડ્રેસ પહેરી લો તો એ થોડોક હળવાટ થાય અને પછી હોઈ જાય. તો કાંઈ નહીં, હાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળવી કાલે એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.